થોડીક વાર આરામ કરશો આવું હતું. હોભર્યું? તમે જો જવું હોય તો હું આવું થોડી વાર રહી. થોડીક વાર રહીને આવું. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી બેન લાઈક સાથે. જય માતાજી વિપુલભાઈ, જય દ્વારકાધીશ. બહુ મસ્ત લાગે છે. Thank you, thank you, thank you. Miraba, કેમ છો? મેં કીધું લાવ 5 મિનિટ માટે થોડીક વાર લાઈવ કરું. સ્ટીક તોડી નાખી સર, હાથમાં રાખવો પડશે. જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. મજામાં? હા, એકદમ મજામાં. સબસ્ક્રાઈબ લાઈક કરો છાયાબા. અરે હું જ ક્યાં આવી છું જો ના, નેટવર્ક પણ નહીં આવતું. શિવરાજભાઈ, 5 મિનિટ માટે જ લાઈવ કર્યું છે મેં. બધાનો મેસેજ, સબસ્ક્રાઈબ કરાવો છાયાબા. નેટવર્ક આવે છે કે નહીં આવતું? ઘરે ક્યારે આવો છો? જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈક સબસ્ક્રાઈબ કરો છાયાબા. અરે શિવરાજભાઈ, મેં 5 મિનિટ માટે કર્યું છે લાઈવ એટલા માટે. હાલે છે બેનબા. અરે ઓકે વિપુલભાઈ. નેટવર્ક નહીં આવતું અહીંયા વિપુલભાઈ, એ જગ્યાએ અમે છીએ ને ત્યાં. તો કુર્તી કપડાં બદલવા આવ્યા, મેં કીધું લાઈક ઘડીક વાર લાઈવ કરું. બોલો, કેમ છો મીરાબા? અરે તમારા ફ્રેન્ડે કીધું છે મને નંબર આપવાનો, હું ફોન કરું હમણાં મીરાબા. જય સોનબાઈમાં, જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ. શક્તિદાનભાઈ પધારો. ફટાફટ 5 મિનિટ માટે ગાય ગા લાઈક કરી નાખો બધા. પહેલા તો 10 જણા લાઈવને જોવો છો.
લાઈવને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે નંબર લઈ લે, કોલ કરજો, અમે રાહ જોઈએ છીએ તમારી. ઓકે ઓકે, thank you Miraba. મેં એમને કીધું એટલે કે તું કપડાં ક્યાં ચેન્જ કરતા એમ તો કુર્તી કપડું બદલતી આય, સાડી પહેરી લે, બધાએ બદલી કાઢી છે. તો મેં કીધું લાય થોડી વાર બેઠી છું તો લાઈવ કરું. નેટવર્ક હપું છું નહીં આવતો મીરાબાઈ, તો થોડા આગા પાછા બહાર થઈએ ને તો આવો. ફટાફટ લાઈક કરી દેજો બધા, લાઈક નહીં આવી. લગ્ન ક્યાં હતા બેનબા? અરે કચ્છમાં લગ્ન છે. જય માતાજી બેનબા. રાજુભાઈ સોલંકી, જય માતાજી, જય દ્વારકાધીશ. પધારો, લાઈવમાં સ્વાગત છે. કેમ છો? લાઈક કોમેન્ટ કરતો. જય માતાજી જાડેજાભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય માતાજી. પધારો પધારો બધા, ફટાફટ લાઈક કરી નાખજો, કારણ કે એટલો ટાઈમ નહીં મારી જોડે કે થોડી વાર રોકાઈ શકું. મારા ઘરે બધા તમારી રાહ જોવે છે. ઓકે મીરાબા, ચોક્કસ ફાઇનલ હમણાં આવું જ છું. હા, થોડી પીઠી રસમ ને એવું પતી જાય ને પછી આવીએ. સરસ સરસ બેનબા, thank you શક્તિદાનભાઈ. જય માતાજી જાડેજાભાઈ. ઓ મારા રાજુભાઈ કહે છે મહેશભાઈ ના ગામ બાજુ છે બેનબા. હા, મીરાબા કહે છે હા. જય દ્વારકાધીશ જાડેજાભાઈ, જય દ્વારકાધીશ. લાઈક આવી નહીં કોઈની, લાઈક કરજો ફટાફટ, કારણ કે 2-4 દિવસથી લાઈવ કરવાનો મેર નહીં પડ્યો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય માતાજી જાડેજા સાહેબ. એવું અમારા શક્તિદાનભાઈ કે છાયાબુન ભારે કરી. હા જાડેજાભાઈ, 300 ટકા ફૂટે સાથે ઘડીક વાર કીધું લાય બધાને વાત જોઈએ, કેટલા દિવસ થઈ ગયા. છાયાબેન જય માતાજી, જય માતાજી. રાવલ સાહેબ પધારો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય માતાજી રાજુભાઈ. બહુ બાપુ હર હર મહાદેવ. મારા રાવલ સાહેબ કહે છે લાઈવને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ડન કરી નાખજો. જય માતાજી છાયાબા. રમજાનભાઈ જય માતાજી, જય દ્વારકાધીશ. જય માતાજી રાવલ સાહેબ, જય માતાજી વીએમ રાવલભાઈ. એવું મારા જાડેજાભાઈ કહે છે. શક્તિદાનભાઈ હર હર મહાદેવ, જય માતાજી, જય માતાજી. લાઈક કોમેન્ટ કરજો ફટાફટ. અમારા મીરાબેનની ખાસ ખાસ ફરમાઈશ હતી કે લાઈવ કરો, લાઈવ કરો, એટલે લાઈવ કરી નાખ્યું.
લાઈક કરી દો કે બેન બા? હા હા, કરી દો. હા શક્તિદાનભાઈ, ગમે ત્યારે લાઈવ બંધ થઈ જાય. હા, મીરાબા કહે છે આજે તો તૈયાર થઈને બેઠા છો. હા, તૈયાર થઈ ગયા તા સવારના. હવે પીઠી રસમ છે એટલે પાછી પીળી સાડી પહેરીશું. શક્તિદાનભાઈ હસે છે. કેટલા વાગ્યાની આજુબાજુ આવશો મીરાબા? હમણાં હું તમને કોમેન્ટ કરું કાં તો નંબર લઈ લઉં છું પૂજાબા જોડે, ભલે. લાઈક કોમેન્ટ કરજો બધાએ. હા, તમે મને કોલ કરજો. કેમ છો મારા મોટા ભગવાન? વિનુભાઈ સુથાર, જય માતાજી, જય માતાજી. લાઈક ડન બેનબા, thank you. Like comment કરજો. ક્યાં કચ્છમાં છો? નખત્રાણા છું, નખત્રાણા. લાઈવને લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ ડન કરી નાખજો. કોમેન્ટ નહીં આવતી કેમ? જય માતાજી, જય માતાજી. રમજાનભાઈનો સપોર્ટ, લાઈક કોમેન્ટ, ફટાફટ લાઈક કરો. બધા ફોટો એન્ડ વિડીયો મસ્ત છે. Thank you Miraba, thank you. રમજાનભાઈનો support. ક્યાં ગયા હતા? અરે ગયેલા જ છીએ, હજુ આયા નથી. Looking gorgeous, thank you Miraba. રમજાનભાઈનો support. અરે અમે આયા છે ફૈજીના ઘરે. રમજાનભાઈનો સપોર્ટ. પૂજાબાને કીધું એટલે કે જોઈએ કેવો ટાઈમ મળે, પણ મેં કીધું વાંધો નહીં, નંબર આલજો, હું મારી રીતે જઈ, હું ત્યાં જઈને ફોન કરીશ, મીરાબા આવી જશે. રમજાનભાઈનો સપોર્ટ, લાઈક કોમેન્ટ કરતા રહેજો બધાએ. 10 લાઈક કર દો, 10 લાઈક એટલે લાઈવનો વિરામ આપી દઈએ. યસ ગેમર, જય માતાજી, જય માતાજી. અમીરભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. પધારો અમીરભાઈ, લાઈવમાં સ્વાગત છે. હા, તમે પહેલાં મારા નંબર લઈ લો એની પાસેથી. હા, ચોક્કસ, પછી બીજું કામ કરજો. હા, ચોક્કસ. હવે જઈએ. હવે જો ને આ કુર્તી કાપડ પર સાડી પહેરી લઉં, સાડી પહેરીને જ આવું છું. પછી રાતના પાછી ચણિયા ચોરી પહેરવાની છે. રમજાનભાઈનો સપોર્ટ, રમજાનભાઈનો સપોર્ટ. જય માતા. ખૂબ ખૂબ આભાર રમજાનભાઈ.
તમારે ઉત્તર છે એટલે જલ્દી કોમેન્ટ નહીં આવે બેન ભાઈ, એવું છે? ક્યાં ગામના છો? કલોલ. જય માતાજી ધ્રુવભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. પધારો. ક્યાં જાઓ છો બેનબા? અરે ક્યાંય ગઈ નહીં, ક્યાંય જતી નહીં, શું જ બહાર આવેલી જ છું હમણાંથી તો. શું નામ છે તમારું? સુરેશભાઈ સક્રિય. જય માતાજી, જય દ્વારકાધીશ ધ્રુવભાઈ, જય દ્વારકાધીશ. યશભાઈનો સપોર્ટ, લાઈક કોમેન્ટ કરજો. કલોલ ક્યાં આવ્યું? કડી કલોલ, અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ. લાઈક કોમેન્ટ કરજો. ક્યાં ફરવા ગયા છો છાયાબા? ચંદ્રાબા, કચ્છમાં આવ્યા છીએ, હંસા ફૈબાના ઘરે આવ્યા છીએ. રમજાનભાઈનો સપોર્ટ, રમજાનભાઈનો સપોર્ટ. બહારનો જ નજારો દેખાડો. અરે બહારનો નજારો ને જુઓ, આ બધું બહારનો નજારો. ફૌજીબેન, જય માતાજી, જય દ્વારકાધીશ ફૌજીબેન. બહાર છે, નેટવર્ક પ્રોબ્લેમ છે. શોર્ટ વિડીયો બનાવજો. હા યશભાઈ, કોણ યશભાઈ? ફૌજીબેન, જય માતાજી, જય દ્વારકાધીશ. પધારો, અહીં આવી ગયા છો. શોર્ટ વિડીયો બનાવજો. યસ ગેમર. કોમેન્ટ થઈ ગઈ છે. શેની કોમેન્ટ થઈ ગઈ છે? જય માતાજી, જય કનૈયા લાલ કી. છાયાબુન, જય હિન્દ, જય હિન્દ. હા ભાઈ, એવું ધ્રુવભાઈ કહે છે, આપણે એક જેવા જ છીએ, બરાબર. જય માતાજી દીવાની બેન, એવું અમારા રમજાનભાઈ કહે છે. જય માતાજી બેન, બસ સુરેન્દ્રનગરથી હરપાલસિંહભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ, પધારો. કાનાભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. દેસર પર નથી જવાનું? કારણ અર્જુનને મળવા. કરણભાઈ ના અર્જુનભાઈને મળવા પછી જઈશું. ચંદ્રાબા, અત્યારે કેટલું અહીંયા લગ્નમાં આવવાનું હતું એટલે અહીંયા આવી ગયા, પછી કરણ અર્જુન મળવા જઈશું. જય શ્રી કૃષ્ણ બેન, like done, thank you Jitubhai. જય હર હર મહાદેવ, હર હર મહાદેવ. વેદુબેન પધારો, લાઈવમાં સ્વાગત છે. જય માતાજી. હલો, ફરી જઈ નિરૂપાબેન પાસે. 12મી લાઈક વેદુબા કહે છે. અરે તમે શું કહો, ખબર ના પડી. હાલી ફરી નીરુબાની લાઈવમાં ગયા તેમ વેદુ દીદી જય દ્વારકાધીશ. ધ્રુવભાઈ કહે છે રમજાનભાઈનો સપોર્ટ, રમજાનભાઈનો સપોર્ટ. ધ્રુવભાઈ કહે જય માતાજી. ધ્રુવભાઈ જય જય મહાદેવ. મારા વેદુબેન કહે છે રમજાનભાઈ જય મા ભવાની, એવું મારા ફૌજીબેન કહે છે.
રમજાનભાઈનો સપોર્ટ, લાઈક કોમેન્ટ કરજો. ડેટા વપરાશ અલર્ટ, 50% ડેટા પૂરું થઈ ગયું મારું. તે ડન. હા, 15 કરાવી દો ફૌજીબેન, ફટાફટ 15 લાઈક કરાવી દો હેડો. 10 કરવી હતી, હવે 13 થઈ છે, 15 થઈ જશે પછી જવું છે. એક કલાક તો લાઈવ નહીં થાય, ટાઈમ નહીં એટલો. રમજાનભાઈનો બે, હા, બે જ લાઈક બાકી છે. 13 થઈ છે ને, 15 કરાવી દો. જય માં ભવાની દીવાની બેન એવું જીતુભાઈ કે 13 લાઈક છે બેન બા એમ. હા શક્તિદાનભાઈ, 13 લાઈક છે. રમજાનભાઈનો સપોર્ટ, thank you Ramjanbhai. જય હિન્દ ફૌજીબેન, thank you. Number લેવાનું ન ભૂલતા. ચોક્કસ ચોક્કસ મીરાબા, હું હમણાં જ જાઉં છું તૈયાર થઈને, તો લઈ લઈશ. જીતેન્દ્રભાઈ જય માં ભવાની એવું ફૌજીબેન કહે છે. હજુ એક લાઈક આપી દો ચલો. ધ્રુવભાઈ હસે છે. શક્તિદાનભાઈ જય માતાજી જય ભવાની એવું ફૌજીબેન કહે છે. રમજાનભાઈનો સપોર્ટ. ધ્રુવભાઈ જય ભવાની માં એવું મારા ફૌજીબેન કહે છે. એક લાઈક કરાવો ધ્રુવભાઈ. જય માતાજી દીવાની બેન એવું શક્તિદાનભાઈ કહે છે. થઈ ગઈ 15 લાઈક. ચલો જય માતાજી, જય દ્વારકાધીશ. કાલે ટાઈમ મળશે તો લાઈવ કરીશ. જય આશાપુરા, જય ચામુંડામાં છાયબા, જય ચામુંડામાં રીટાબા, જય માતાજી, જય દ્વારકાધીશ. પધારો. હલો હવે હું ધ્રુવભાઈ, હાલો હવે ધ્રુવભાઈ. અરે યશભાઈ, તમે કોણ છો ખબર ના પડી. ધ્રુવભાઈ કોણ છો યશવાળી આઈડીમાં જણાવજો, યશ ગેમરવાળી આઈડીમાં. જય માતાજી વાલા દિવ્યરાજ, જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી બેનબા. રઘુવીરસિંહ ઝાલા, જય માતાજી રઘુવીરસિંહ ઝાલા. લાઈવને લાઈક ડન કરી દેજો. અરે બેસો બેન. અરે શક્તિદાનભાઈ, લગ્નમાં શું હું તો અત્યારે બધા કહેશે ક્યાં ગાયબ થઈ ગયા, ફૌજીના હસે છે. આ તો બધા ફટાફટ કીધું લાઈવ લાઈવ કરી નાખું થોડીક વાર. હવે ન બેસા, હવે ન બેસે, સાચી વાત. હજુ તો કેટલા મિનિટ થઈ ખબર હે ફૌજીબેન? 15 મિનિટ થઈ છે લાઈવ કરી. અમે ખોડલ છોડની લાઈવમાંથી આયા છીએ એવું છે, બરાબર. એટલે તમારું નામ યશભાઈ જ છે ને? કોમેન્ટ કરજો હા કે ના. તો મને તમારી કોમેન્ટ નહીં એમ કોઈ નવું છે, સારું કર્યું કીધું તે, thank you thank you. એવું છે છાબેન? હા એવું છે ફૌજીબેન. હજુ 15 મિનિટ જ થઈ ગયા લાઈવ કરી. 5 મિનિટનું કીધું હતું, 15 મિનિટ થઈ ગઈ. ઓકે ચાલો ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ ફૌજીબેન.